ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને happy new year, happy new year, happy new year. બધાને નવા વર્ષના રોમ રોમ અને બધાને ભગવાન હંમેશા ખુશ રાખે, બધાના તહેવાર સરસ જાય એવી ભગવાનને પ્રાર્થના છે. આજે બેસતું વર્ષ છે, આજનો દાડો બધાનો સરસ જાય એવી પ્રાર્થના કરું છું. હવે તમે ચા નાસ્તો કરી લીધો છે, મેં પણ કરી લીધો ચા નાસ્તો બધું એ. અત્યારે આજે બ્લોગ આપણે કંઈક અલગ બનાવીશું. આજે પણ આજે જવાના છીએ અમે, બેસતું વર્ષ એટલે ઓફકોર્સ થોડું ફરવા, દર્શન કરવા એ રીતે. તો આજે બેસતું વર્ષ છે, તો આજે મતલબ અમારા ગામની અંદર વેરાઈ માતાનું મંદિર છે, તો ત્યાં અમે વેરાઈમાનું મંદિરે અમે બાઇક છે, તો બાઇક કોઈ પણના ઘરે કોઈ સાધન હોય ને તો અમારે બેસતું વર્ષ હોય ને એટલે વેરાઈમાના મંદિર બધા લોકો જાય સવારે. ત્યાં જઈને દીવો કરે, હા ના કોઈ સાધન હોય એના પર ફૂલહાર ચરાવવાનું એવું બધું હોય છે. તો અત્યારે અમે હાલ પહેલાં હું નેલ પોલિશ કરી દઉં, પછી અમે જઈએ વેરાઈમાં. તો હું તમને બતાવું કે અમારા ગામમાં વેરાઈમાનું મંદિર કેવું હોય. ત્યાં સુધી તમે ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? નેલ પોલિશ કરી દઉં.
દુકાન જ નહીં જઈને ના.
ડવ શેમ્પુ પડ્યું, ડવ પડ્યું.
એ તો નાખો ફોન આ ડબી મશીન.
સટલો છે આઈ હે. તો હું ફટાફટ નખ પોલિશ કરી દઉં, જવું ત્યાં સુધી, બરાબર? હું બતાવું તમને પછી. કઈ તમે હેડે વેરાઈમાં મંદિર દેખો, ઘી બધું લઈને. શાળા, પ્રાથમિક શાળા.
જીલ્યા.
ચપ્પલો માપો કાઢ.
ઉપર.
બહુ બધા લોકો અહીંયા, મતલબ આખા ગામના લોકો બધા આવે. બેસતું વર્ષ હોય ને ત્યારે એ વેરેમાં સાધન લે.
જા જા જવું એમ ભાઈ. એ મૂકી દે.
બધાને હેપી ન્યુ યર. આજે બેસતું વર્ષ છે, તો અમારા ગામની અંદર વેરાઈમાનું મંદિર છે ને, તો બેસતા વર્ષના દારે બધા જે પણ લોકો નવું સાધન લાવે તો બી વેરાઈમાં એ આવે અને બેસતું વર્ષ હોય ને ત્યારે બી સાધન લઈ. અને અહીંયા એના અમે બાઇકને હાર ને બધું લગાવી દીધું છે. જય વેરાઈમાં.
લે કયા.
હમજ ભલે આવો મેં વિડીયો ને આ બધું લગાવી, બધું વિડીયો બે જા. વાડી હવનું સારું કરજો, બધાનું સારું કરજો નવા વરસમાં. બે જા હેડ. અમે દર્શન કરીને હવે હેડે પાછા. હવે જવાનું છે, હજી એક મંદિર જવાનું છે. ગેસ કરો છો, જવાનું છે. હાલ ને થોડી વાર રહીને કોક અમારે ક્યાં જવાનું, બરાબર? તો જોવો વિડીયો, ચેનલને સબસ્ક્રાઈબ કરો ફટાફટ. ત્યાંથી અમે અમારા હનુમાન મંદિરે આવ્યા. જય જોગણી માં.
બા બોલાવી છે. બા બોલાવી દો.
પેલા બા બોલાવું. હાય. અમે માતાજીનું મંદિર.
મોય તો જ ના પાડે.
હા, ભાભીનો ભઈલો હોય એટલે અંદર નહીં જવું આટલા.
બાર નીકળ.
જય દીપમા વાળી, જય મા, જય જય કરો બેટા. પેલો બાઉ કઈને એનો ભઈલો આપજે,
જો આ બાવ.
લઈ જજો કે. ઓય, સાલ મુબારક. જોજો, આ ઉઠ બિલકુલ. એ દી ઊભી થા, 12 મહિનો તહેવાર, શું કરું હું? સાલ મુબારક, ઊભી થા હેડ.
સાલ મુબારક. હા, એ આ તો બધા જો. સાલ મુબારક. સાલ મુબારક, હેપી ન્યુ યર. સાલ મુબારક.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ માં. Happy new year Sangam.
શેકાઈ ધાબા ઉપર વીડિયો બનાવવા આવ્યા અમે. શોર્ટ રીલ બનાવીએ ઇન્સ્ટા માટે. तेज तेज धूप है થોડી થોડી હે. આમાં વાવ્યું તમે? આ મેથી, આ લસણ અને આ કોથમીર. ના, કોથમીર.
મેથી, કોથમીર.
मेथी, कोथमीर, लहसुन. गुड जॉब, अच्छा किया, ये सब करना चाहिए बच्चे. મને ગળું દુખાય છે ને તો મેડિકલમાંથી પેલી ગોળી આવે છે ને ગળાની, મતલબ આ કાકડા વધ્યા છે ગળામાં, તો એના માટે હું ગોળી લઈને આવું, બરાબર? દવા લઈને આવી. ગળામાં દુખાય છે ને એટલે. મુબારક, happy new year. Anshuman, સાલ મુબારક. કેટલી વાર કહે કે ત્યાંથી બીજી બેનના ઘેર આવી ગયા. હા, આખો દિવસ બોલ ને કે કેટલી વાર.
Happy new year.
है ये मेरा पैर छू रहा है. पहले मैं बिल्कुल नहीं ना चल, मेरे पैर छू. ये मेरा, इसने मेरे पैर छू, वो नहीं छूता. બોલો, પેલો પગે પડે છે મને. બધા હેડ્યા ધાયણોજ જાઉં હું માય. ये मेरी पूरी फैमिली.
એટલે હવા પુરાવી પડશે.
હવે તાર પાછી અવાજ.
કારણ તારું વજન કેટલું થયું?
આગળ પુરાવી.
પલી છે ને.
આ પેલો ધરવા વાળા રોડ પર પેટ્રોલ પંપ આવે તને હવા હા.
બાકી છે રસ્તામાં ઊભા રહી આટલા પેલા લોકો પાછળ આવે છે. બે બાઈક હજી, બે બાઈક ને આટલા પાછળ, એટલે મેં આટલા આવીને થાક ખાઈએ થોડી વાર, બધો અંગાત અંગાત જઈએ. અને પછી બાઈક અમારું પંચર પડી ગયું, પંચર ને બધું કરાયું. આવું એટલે જઈએ ત્યાં સુધી થોડી વાર બેસીએ. ગાઈઝ, અમે ધાયણોજ જહુમાં આવી ગયા છીએ. દેખો, અમારા આખી ફેમિલી. મંદિર બતાવું. જય જહુમા. આમાં બેન છે ये भी. Hi, happy new year, સાલ મુબારક. કે તમે બધા આવજો. હાય હાય સગમ, કોમ જવાનું પેલા તો બોલાવલી. હા, બધા વિડીયો બનાવો, ઇન્સ્ટા ફોન પર ચડે. હાય, જવમાં આવી ગયા અમે. હાય, અમે બધા જવમાં આયા, તમે બધો આવજો આટલે દર્શન કરવા. આજ બેસતું વરસ. હા, બહુ બધી પબ્લિક છે. આ તહેવાર છે ને એટલે બધા લોકો ફરવા આવ્યા હોય ને. અમારા જીમ આપણા જીમ. જય જહુમા. ગાઈઝ, અમે અહીંયા મંદિરમાં બહુ જ ભીડ હતી. ઉપર મંદિર છે ને ત્યાં જઈએ.
એ માર્ગમાં.
બેસી જાઓ. બેસી જાજો.
પાટણમાં આવી ગયા છીએ. देखो, ये पाटन का गेट है અને એ સધીમાન મંદિર, પાટણની સધી એવું હું બધો કહીશ ને, આ એ સધીમાનું મંદિર જો બતાવું તમને. જય સધીમા મારી. અમે જઈએ ખાવા માટે. નાસ્તો કરવા આવી ગયા. અહીંયાથી જઈએ. પકોડી છે અંકલ? થોડી ચો પકોડી ખાઈને નહીં આવ્યો. તાણ કોઈ અમે નાસ્તો કરવા આવી ગઈ. જો ગાઈઝ, અમારે પહેલી ભીડ આવી જી. અમે મહેશ કુમાર ખવડાવો એટલે હું ખાઈ લઉં તો સુધી.
સચિન, સચિન ના.
પકોડી એ ખાધી લે પેલું પકોડી ખાધી, પણ મગર ભલી વાર ના આવ્યો.
એટલા પેલો બાટલો લેવાનો, એમને બાટલો લેવા જ આવ્યો તો. લઈ લે પેલી.
ગાઈસ, અહીંયા ફૂમતાજીને જોવા આવ્યો, દેખો આ બધા લઈને આવ્યો. ગાઈસ, અમે અહીંયા ફૂમતાજીના ગામની અંદર આવ્યા હતા તો બધો મળ્યો, ફોટો પાડ્યો. હરિભાઈ એકલા મળ્યા, બીજે તો કોઈ બહાર નહીં નીકળ્યું. બધી પબ્લિક બહુ હેરાન કરતી હતી, કારણ કે બેસતું વર્ષ તો મતલબ બહુ બધા લોકો અહીંયા ફરવા આવ્યા હોય ને તો એ મોસ્ટલી બધા પેલી બાજુ તમે જોયું જ હશે, પેલામાં બતાવું.
બધા બાઈક ફોટો પાડે, ગાડી બાઈકે.
એટલી એટલી બધી પબ્લિક છે ને તો કોઈ બહાર નહીં નીકળે. અહીંયાથી અમે હેડે ઘેર. હરિભાઈ એકલા જોડે ફોટો પડાયો.
અરે વાહ.
આયુષ બધું ફરીથી બીજો રસ્તો આવી ગયો. અમે આમાં એક મીઠા ઝરવા પાછળ આવો. મીઠા ઝરવા પટેલ. જલ્દી હેડો.
રસ્તો જોયો.
આટલા હશી પલુના ઘેર આયા.
અંદર પેલા રિક્ષામાં કહું તો રિક્ષાથી ઉતર્યા.
આ પલુનું ઘર. હા. આયો. એ ચોક બા ચોક રહી હે જ્યાં સુએ આજે સાલ મુબારક કરવા.
બોલાવ.
સાલ મુબારક.
લાલા હાથ ફેર બધા.
બધાથી મોટા બુઢા. તમે તમારા હારીને પગે પડે.
મારા મને પણ માથા હાથ ફેરવી માથા.
આમાં હંસુ તો
પછી ના મળ્યા.
ફૂમતોજી ના મળે, હંસુ તો જ્યાં તા તે
ઓહો, અમારે તનસું કાલ ફરથી જાવ ફૂમતાજીને જોવા.
એવું હે?
ફૂમતાન તો આજ ફૂમ તો ના મળ્યો એને. કાલ સ્પેશિયલ ફૂમતા જોડે જવાનું એને.
પાણી પાણી નહીં મળે બકા. હમ ફ્રીજમાં ના મૂકા બકા. પલ્લુનું ઘર પંખો ના કરે. થોડી વાર આરામ કરીએ ને પછી બધા ખાવા બેવું એટલે થોડું ખાઈએ. ખાવાનું કાઢીએ દીધું, જમી લઈએ, થોડા નાસ્તા પાણી કરી લેતે. આ થોડા દાળ ભાત આલજો યાર, મને બટાકા નહીં લેવા. આ દાળ ભાત હોય ને એટલે એ કાઢ દે છે. દાળ ભાત હોય ને તો આ લોકો રાખે, તમને ખબર પેલી કે જાય ખાઈ જશે દાળ ભાત, તો હું ખાવાય નસકે એવું જ કરું.
એ પલી કઉ તારી મમ્મી ને દર્દી. જો ઘરે બનાયા દેવડો, સરસ બનાયા. જો ગાઈસ, આપણી ફેમિલી.
હવે જો ને તો એ બાજુ ગામડામાં નહીં જવાનું હોય, હાઈવે હાઈવે જવાનું.
ગાઈસ, ઊંઘી ગઈ હતી. કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા? કિતને બજે પતા હે? કેટલા વાગ્યા લે? 8:30 થયા છે. 8:30 થઈ ગયા. ત્યારની સુઈ ગઈ હતી. શરદીના કારણે એટલું ગળામાં દુખાય છે ને, બાપરે બાપ. તો ફ્રેશ થઈ જાઉં. દાલ બાટી બનાવી છે, હું બતાવું.
કોઈ મેકવી નહીં. ભાઈ, તમે વિડીયો બનાવ્યો હો, મને પેલું કરી આલજો.
ગાઈસ, અમે લોકો જમીને હવે ઘરે હેડ્યા છીએ. આખા દિવસનું શું કર્યું બધું તમને વિડીયોમાં બતાવીશ. તો આખો વિડીયો અમે અહીંયાથી મારા બેનના ઘેરથી ઘરે જઈએ છીએ. તો આખો વિડીયો આપણો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આટલું બધું સ્ટ્રગલ કરું છું, સપોર્ટ કરજો અને વિડીયોને સપોર્ટ કરજો એટલે સારું બહારનું થાય અને તમે બધા જોજો, બરાબર? તો જય માતાજી, ગુડ નાઇટ, બાય. વિડીયો ગમ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.